દાવેદારી નોંધાવ્યા બાદ પોપટલાલ આચાર્યએ જણાવ્યું હતું કે મારું લક્ષ્ય છે બોડવેલી ગામને વિકાસના માર્ગે આગળ વધારવું હું કોઈ પાર્ટી નહીં પણ ગામના લોકોના આશીર્વાદ અને વિશ્વાસથી ચૂંટણી લડી રહ્યો છું તેમણે જણાવ્યું હતું કે તેમણે વિકાસ માટે એક વિશાળ રૂપેખા તૈયાર કરી છે જેમાં ટેકા રસ્તાઓ પીવાના પાણીની યોગ્ય વ્યવસ્થા નાળી વ્યવસ્થા યુવા માટે રમત ગમત મેદાન મહિલાઓ માટે સ્વાવલંબનની યોજનાઓ સહિત અનેક મુદ્દાઓનો સમાવેશ થાય છે

એમને શું સંદેશ આપવામાં આવ્યો છે એમને એ સંદેશ આપવા માટે ગામના વિકાસ માટેના કાર્યો ગામની અંદર સંડાસ બાથરૂમ પછી એની અંદર પાણીની સુવિધા મકાન ગરીબ લોકોને જે પછાત વર્ગોને મકાનની સુવિધા પૂરી પાડીશ વત્તા જે સિટી સિટી છે સિનિયર સિટીઝનને દરેકની ગુજરાત લેવલની મુખ્યમંત્રીની ધારાસભ્યની ગ્રામ પંચાયત જિલ્લા પંચાયતની જે જે સુવિધાઓ મળે છે એમના માટે હું પ્રયત્ન કરીશ સરકારી દવાખાને માટેની બાય બેન દીકરીઓની ડિલિવરી માટેની એને માટેની સુવિધા હું ભરવેલ માટે કરવા પ્રયત્ન કરીશ જે તો અમુક જે નાની ઉંમરમાં વિધવા બનતી હોય છે કુદરત ના હાથમાં હોય છે